આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.
છે તેના માટે સર્વે કર્યો છે, કેટલા કામદારોને, કેટલા એકમોમાં સર્વે કર્યો છે અને શું તારણ નીકળ્યું છે અને હવે આગામી શું કરો?
નમસ્કાર, મારું નામ ચિરાગ છે અને હું પીપલ્સ ટ્રેનિંગ રિસર્ચ સેન્ટર, જે બરોડાની સંસ્થા છે, એનો પ્રોજેક્ટ કોર્ડિનેટર મોરબી અને સુરેન્દ્રનગર. અને સંસ્થા દ્વારા આપણે મોરબી જિલ્લામાં આપણે ઈએસઆઈ, પીએફનો કાયદો, પગાર પાવતી, ટીબી છે એની કામદારોમાં જે થતો રોગ એને લઈને આપણે એક સર્વે કર્યો. એમાં આપણે બસો નેવું એકમોનો સમાવેશ થયો એ સર્વેમાં. એમાં કુલ બે હજાર કામદારો હતા. હવે એ કામદારોમાંથી ત્રાણું ટકાનો ઈએસઆઈ કાપવામાં આવતો નથી એવું સર્વેમાં બહાર આવ્યું. બાણું ટકાને પીએફ કાયદા હેઠળ લાભ નથી મળતો અને નેવું ટકાને પગાર પાવતી આપવામાં આવતી. અમને એમાં અમે ત્રણ સેક્ટર પાડવામાં આવ્યા હતા કે અમે સર્વે કર્યો તો ત્રણ વિભાગમાં કર્યો. એકમાં જે સિરામિક સેક્ટર અલગ પાડ્યું, પછી સર્વિસ સેક્ટર અમે અલગ એનો ઈએસઆઈ કરેલો, કુલ થઈને બે હજાર આવ્યો. અને ત્રીજું અન્ય ઉત્પાદક સેક્ટર છે, અન્ય પ્રોડક્શન સેક્ટર. તો એમાંથી અમને ખાસ કરીને સિરામિક સેક્ટરમાં બાસઠ ટીબીના દર્દીઓ મળ્યા, જે બહુ મોટી સંખ્યા કહેવાય. અને ખાસ કરીને અમે જોઈ તો અહીંયા જે કામદારનું સરેરાશ વેતન હતું એ પંદર હજાર નવસો તેતાલીસ હતું. અમને અહીંયા જે અમે જે સર્વે કર્યો એમાં જે માઇગ્રન્ટ વર્કરો કહેવાય, જે સ્થાનાંતરિત મજૂર કહેવાય, એમાં અગિયારસો એકવીસ માઇગ્રન્ટ વર્કરો હતા. અને જે માઇગ્રન્ટ માઇગ્રન્ટ વર્કરનું અમે અલગથી જોયું તો એમાં વધારે અમને એવું જોવા મળ્યું કે માઇગ્રન્ટ વર્કરના અગિયારસો એકવીસમાંથી ખાલી ચાલીસ લોકોનું જ ઈએસઆઈ કાપવામાં આવ્યું, એટલે ત્રણ પોઈન્ટ પાંચનું જ, એટલે છન્નું ટકા જેટલું ઈએસઆઈનો માઇગ્રન્ટ વર્કરમાં પાલન નથી થતું એવું અમને ધારણા મળ્યું. અને જોવામાં જઈએ તો આજે સામાજિક સુરક્ષાના કાયદાઓ રહ્યા, એ કાયદાઓ બહુ જૂના કાયદાઓ હોય, ઈએસઆઈ હોય, પીએફ હોય, પણ એનું અમલીકરણ થતું. આને ધ્યાનમાં લઈ અને સંસ્થા આવનારા સમયમાં કામદારોને સાથે રાખી ઈએસઆઈના રિજનલ હેડ હોય કે શ્રમ વિભાગ હોય, દરેક જ્યાંને સંબંધિત ખાતાઓ રહ્યા એને કામદારો સાથે રહીને રજૂઆત કરશે અને આ કાયદાઓનો અમલ થાય એવું ચોક્કસપણે કાર્ય કરશે.